શિક્ષણ સંઘ પહોંચ્યું હતું ધારાસભ્ય ચૈતર વસાવા પાસે અને ચૈતર વસાવાને તેમણે શું કહ્યું અને તેમનું કેમ સન્માન કર્યું તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક લાંબા સમયથી આ રાજ્યના સાહીઠ હજારથી વધારે શિક્ષકો છે તે માંગણી કરતા હતા કે ઓલ્ડ પેન્શન સ્કીમ યોજનાનો લાભ તેમને મળવો જોઈએ. અંતે રાજ્ય સરકારે વર્ષ બે હજાર પાંચ પહેલાના જે શિક્ષકોની ભરતી થઈ હતી તેવા સાહીઠ હજાર શિક્ષકોને ઓલ્ડ પેન્શન સ્કીમનો લાભ આપવાની જાહેરાત પણ કરી દીધી, તેનો પરિપત્ર પણ થઈ ગયો. આ શિક્ષકો સાથે તેમની લડતમાં જોડાયા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. આજે આ શિક્ષણ સંઘના જે કર્મચારીઓ પહોંચ્યા હતા ચૈતર વસાવા પાસે અને તેમણે આ ધારાસભ્યનો આભાર પણ માન્યો હતો અને તેમનું સન્માન પણ કર્યું હતું. તે મામલે ચૈતર વસાવા પણ શું બોલ્યા છે તે પણ આપ ચર્ચામાં સાંભળો.
શિક્ષક સંઘ અને સંયુક્ત મોરચાના આગેવાનીમાં સમગ્ર ગુજરાતના કર્મચારીગણ એક થયું અને બધા સંયુક્ત રીતે, એ અમારા જેવા પદાધિકારી હોય, ધારાસભ્ય હોય કે સાંસદશ્રીઓ હોય કે કર્મચારી વર્ગ હોય કે એમની પૂરી યુનિયનની આખી ટીમ હોય, તો બધાએ જ પ્રયાસો કર્યા અને અનેકવાર સરકાર સામે રજૂઆતો કરી. મોટી સંખ્યામાં ઘણા લોકો એમાં ભાગ લીધો. એમાં ઘણા શિક્ષક મિત્રો જે વડીલો છે, ઘણા જૂના શિક્ષક મિત્રો છે, એમણે ભાગ લીધો. વર્તમાનના શિક્ષકોને ઘણા બે હજાર પાંચ પછીના જે જોડાયેલા છે એમણે બધાએ ભાગ લીધો અને બધાના પ્રયાસોથી જે સરકાર એક દ્રઢ નિશ્ચય કરીને માનતી હતી કે આ ઓલ્ડ પેન્શન યોજના તો અમે નહીં જ લાગુ કરીએ, છતાંય આપણા બધાના પ્રયાસોથી સરકારને પછી નમતું જોખીને જે દિવાળી વખતે આપણે બધા બધા માટે કેબિનેટની બેઠકમાં ગુજરાત સરકારે જે જાહેરાત કરી છે, ત્યારે ગુજરાત સરકાર પણ મોડી મોડી પણ કર્મચારીઓના હિત માટે જાગી છે, ત્યારે એમને પણ અભિનંદન આપું છું. સાથે સાથે ગુજરાતના પ્રાથમિક શિક્ષક સંઘ એમના જે આગેવાનો છે, એમના પ્રમુખ મંત્રી સહિત તમામ જિલ્લા તાલુકાના પદાધિકારીઓને પણ હું અભિનંદન આપું છું કે તમારી આગેવાનીમાં ખૂબ સારી રીતે આખી અહિંસક રીતે, શાંતિપ્રિય રીતે ત્યાં આખી લડત ચાલી. સરકાર સામે તમે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, દેખાવો કરી અને સરકારે સ્વીકાર્યું કે જે શિક્ષક શિક્ષકોના હકના જૂની પેન્શન યોજના એમની પ્રાથમિક હક છે એ આપણે આપવો જોઈએ. અને સરકારે જ્યારે જાહેરાત કરી છે ત્યારે જે પણ લોકોનો આમાં સહયોગ રહ્યો છે બધાને અભિનંદન આપું છું. અને આજે ખુશી થાય છે કે લડત કોઈ પણ એક વર્ગે ચલાવી હશે, પ્રાથમિક શિક્ષક સંઘના આગેવાનોએ ચલાવી હશે, પણ જેનો ફાયદો ગુજરાતના તમામ શાખાઓમાં નોકરી કરનાર સરકારી કર્મચારીઓને થયો છે. ત્યારે ચોક્કસ ત્યારે પણ અમે સાથે હતા અને આવનારા દિવસોમાં જે બે હજાર પાંચ પછીના જે શિક્ષકમાં નોકરીમાં જોડાયેલા છે અને એમને જ્યારે હજી જાહેરાત કરવાની બાકી છે, ત્યારે જ્યારે પણ એમની લડત ચાલશે અને જ્યારે પણ અમારી જરૂર પડશે અમે સાથે હોઈશું. અને આ વિસ્તારના પદાધિકારી તરીકે શિક્ષક મિત્રો તમને પણ આગ્રહ કરું છું, અપેક્ષા રાખું છું, જ્યાં પણ અમારી જરૂરત લાગે તો નિસંકોચ ભાવે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણમાં જ્યાં પણ અમારી જરૂરત લાગે ચોક્કસ અમને ધ્યાન દોરજો અને અમને પણ જણાવજો. અમારાથી જેટલી પણ મદદ થશે અમે કરીશું અને અમે તમારી સાથે છે. આવનારા ભવિષ્યમાં પણ જ્યાં પણ રજૂઆત કરવાની થશે, જ્યાં પણ આવીને ઊભા રહેવાનું થશે, સરકારમાં જ્યાં પણ અમારે બોલવાનું થશે અમે તમારી સાથે છે. અને જે બે હજાર પાંચ પછીના શિક્ષકો બાકી છે એમના માટે આવનારા ભવિષ્યમાં પણ જ્યાં રજૂઆતો કરવાની થશે લડતમાં અમે સહભાગીદાર થઈને આગળ વધીશું. આજે તમે બધા અમને મળવા માટે આવ્યા છો.
આમ ધારાસભ્ય ચૈતર વસાવા તે સતત વિદ્યાર્થીઓ હોય, શિક્ષક હોય કે તેમના ડેડિયાપાડાની વાત કરો, નર્મદાની વાત કરો, ભરૂચની વાત કરો કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરો, તેને લઈને તે સતત અવાજો ઉઠાવી રહ્યા છે. આદિવાસીના મુદ્દે પણ તે સતત અવાજ ઉઠાવતા દેખાઈ રહ્યા છે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.